અને જમ એને મને આજ ઉજળો કર્યો, એ ઇતિહાસ હું લઈને બેઠો છું. પણ ઝાલા
અરે છૂટા સિંહ કાળ જાડ પશુ તો બેડા દાડે, પશુ તો બેડા દાડે. અરે એ દ્રશ્ય કેવું લાગતું હોય છે? આંધા કોળિયા પાંજરા વાળા આંગળેથી વાઘ છૂટા, વાઘ બોલી ગામડામાં દિયા હાથ વાઘ. અરે છૂટા સિંહ કાળ જાડ, પશુ કાપે નાગ લડે ભાઈ આસમાન. અરે ભલે કાળા મેન જગે બુટા જમી, અરે બાર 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 બાર.
ભૂદેવનો દીકરો મારી સામે લાંબો હાથ કરે અને છેવાડે બેઠો હોય, માગવાની જરૂર નહીં, પૂછીને ધંધો કરતો નહીં હું. એને નાભે કગર પડી છે ભાઈ. પણ જો કદાચ 1000 વર્ષે સિકોતર નું દુઃખ ગોતી ના લાવું તો હું વિક્રમ ખોટું હોય પૂછી લે, સિકોતર હશે એનામાં ભાઈ. સાહેબ ભાઈ જા ભાઈ, સવારમાં મારું મહેમાન ઘરે બહુના ઘરે પોકે અને વહેલા પરોડીએ ઘોડે પલાણ નાખું ભાઈ. શું કહું? અને આ ડોશીની વાત પૂરી કરીને ના વળું તો એટલે હું વિક્રમ.
એ બાપ, આ તો વધારે વરસ તારા છોકરું છે મારા બાપ. એવા તારા રે છોરું ને તારો આસરો, અને જો દે દાદા વાળનો બાપો થાય રે ઠાકર ના ઠાકર. એવા તારા રે છોરું ને એ તારો આસરો, એ તારો આસરો.
લો ભાઈ, જે જે આવ્યું હે ભાઈ, ગામ પરગામથી ભાઈ, મારું મહેમાન હે ભાઈ, અને તમારા ઘરે મહેમાન આયા હોય ભાઈ, એવી માવજત કરીને ઘરે મોકલજો ભાઈ. શું કહું? જેથી બાકી તમારા અવસર ટાણા આવશે ભાઈ, આ વિક્રમસિંહ નો દીકરો કદાચ ખડે પગે આવીને ઉભો ના રહેતો એટલે મારી તમારી જે જે ભૂદેવ બોલું છું એ બનાવી આલું છું ગોવિંદભા, કે જગતના રૂપિયા પૈસા માલ મિલકતની કિંમત હશે ભાઈ.
હા દાદા.
અને જ્યાં જ્યાં જઉં છું ત્યાં કહું છું ભાઈ કે આ વિક્રમસિંહના દીકરાની એના વહેણની કિંમત છે. મારું બોલેલું કદી ભોંય પડ્યું નહીં, મારો ઠાકર જીવ તાલે કે પડવા નહીં દે ભાઈ. જગત તો કદાચ બની ગયેલું બોલતું હોય છે ભાઈ, પણ હું જે કદાચ મહિનો અગાઉ ભાંગી જાઉં એ મારો નારાયણ બનાવી હાલે છે ભાઈ. એટલે મારી પુણે પાકી જઈ છે, ડેરા ઝાકી ગયા છે ભાઈ, પણ નીતિ ધર્મે હાલવું છે. શું કહું ભાઈ? નીતિ ધર્મે હાલવું છે, જગતનું કલ્યાણ કરવું છે ભાઈ. કાલ કદાચ મારી વસ્તી કે કદાચ મારા પરિવારનું ગમે તે થાય.
જય દાદા.
ગોવિંદભા મરદ છું ભાઈ,
હા દાદા, જય હો બાપ.
પણ આજ મારી વસ્તી આવી છે એટલે હૈયું ભરાઈ ગયું ભાઈ.
હા દાદા, જય હો બાપા.
અને 1000 વર્ષે હું આમને હોના નહીં મેલો.
જય હો દાદા.
શું કહું? એટલે જે મારા ધર્મે ભાઈ જોડી ખંભે ભરવી છે ભાઈ આ ધર્મની, અને એ જીવું ત્યાં લગીન કદાચ લોકોની સેવા કરવામાં જો કદાચ મારો પરિવાર હોમી દેવાનો થાય ને તો પાછો પડું તો એટલે મારી લીને ઓળખાણ
એક દીવાની એ દુનિયા મારા ખુદા કપૂતા રાજા. એક દીવાની દીવે તે દાદા કરતા મારું કામ, દીવાની દીવે તે દાદા કરતા મારું.
બન્યા હે ભાઈ, ઘણા વાટે અટવાઈને પડ્યા હે ભાઈ. જેના જેના સમય સંજોગો પાક્યા હતા અહીંયા હાજર હે. મન કોઈનો ધોકો નહીં ભાઈ. શું કહું? અને કોઈનું ખોટું કરવા હું આવ્યો નહીં. થશે તો જગતનું ભલું કરી ભાઈ. શું કહું? પણ જે બી કર્મ કરો તો એકવાર યાદ કરજો. એટલે કર્મમાં કોઈથી ભાગ થતો નહીં ગોવિંદભા. મારો નારાયણ એવું કહે ભાઈ કે 1000 ગાયના ટોળામાં એનું વાસણું શોધી નાખે એમ તમને દુનિયાના છેડે જશો તમારું કર્મ શોધી નાખશે ભાઈ, એમાંથી બચાશે નહીં. એટલે મારો નારાયણ રાજી છે, મારો મહાદેવ રાજી ભાઈ ગોવિંદભા. અને આયા હે ભાઈ હૌને મહેમાનને કદાચ કોઈને કદાચ ભાઈ મારા સેવકો, કારણ કે 4 દાડાથી અડીખમ ઊભા હે, એટલે કોઈને કદાચ કડવો શબ્દ બોલાઈ ગયો હોય ભાઈ, વ્યવસ્થા સાચવવા ભાઈ, તમને કઈ ધમકી મારવા આવીને ઊભા રહી જાવ, વ્યવસ્થા સાચવવા કદાચ એમનો ભાવ છે અને તમારે દર્શન કરવા તૂટી પડવું તમારો ભાવ હતો ભાઈ, પણ ભાવ ભાવમાં ફેર હે ભાઈ. એટલે કદાચ કોઈથી કડવો શબ્દ નીકળી ગયો હોય ભાઈ તો એ કદાચ ગળીને ગાંઠિયા ના બાંધતા હોય. અને કદાચ એ ઘડી ઘર કદાચ ખોટું લાગ્યું હોય ભાઈ તો એ વસ્તુ અહીં મેલીને જજો, ઘરે પકો તો જો હસતા માટે મેલવા ના આવું તો એટલે હું એટલે કોઈ તો હવનું હારું મજા આનંદ બોલું છું ભાઈ. ત્યાં ટવકા પાડી દે એટલે લેજો વાર હું મારા મહાદેવ ના ડુંગરે થી ઉતર્યો છું, પાછો જતો રહું ભાઈ.
બધું સેલ સુમ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, સેલ સુમ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ચંદ્ર કી તરંગ માલ વિમલ નીર ગાજે.
તું તો કહેતો નહીં.
હા દાદા.